જગતની માલપા સાહેબ, કવિ કે કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠી ના ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. તો કવિ એથી ને આગળ લખે કે માંડ્યા વગર કોઈને મળે નહીં ધન સોરું ને ધર્મ. માંડ્યા વગર મળે નહીં ધન સોરું ને ધર્મ, તમે હુનર કરો હજારે આખર વેળાએ આડા ફરે. ધન કહેતા જે કઈ સંપત્તિ સાહેબ તમારા નસીબમાં લખાણી હોય એટલી જ મળે. સોરું એટલે બાળ બચ્ચા જે વિધાતા એ ત્રિલોકના નાથે આપણા મઢની માલિપા બેહનારી માં ભગવતીએ તમારા નસીબમાં લખ્યા એટલા જ મળે સાહેબ. એમાં મારી ઉજ્જૈનના સોવટાની જેને દેવ કહેવાય સાહેબ, કોઈ જેને મારી કોયલા ડુંગરવાળી કે સાહેબ, એવા પરદુખ ભંજન રાજા પરમાર વીર વિક્રમની ઈષ્ટદેવ માં ભગવતી ધારાળી હરસદી સાહેબ. એવી આ સુરેન્દ્રનગર જિલ્લાનું લીંબડી તાલુકાનું સાહેબ આ બોરણા ગામ ને બોરણા ગામની માલિપાઈ પણ આમાં ભગવતી પરમાર પરિવારનું આંગણું રૂડું ઉજળું કરીને મારી ભગવતી કોયલા ડુંગરવાળી માં હરસદી સાહેબ આ બેઠી છે. માં આજ ચાલી ચાલી પિસ્તાલી પિસ્તાલી ઘરનો પરિવાર છે સાહેબ. એવા રૂડા પિસ્તાલી ઘરનો માળો બાંધીને મારી ભગવતી હરસદી મારી જોરાળી જોગમાયા પરદુખ ભંજન રાજા વિક્રમની દેવ બેઠી છે. આવડાયા પરમાર કુળની માલપા, આવડા પરમાર કુળની માલપા પોત પોતાનો જે કામ ધંધો, કોઈને ખેતીવાડી, કોઈને નોકરી સાહેબ. દિવસ ઉગે મારી ભગવતીના જાપ જપી ધૂપ દીવા માળાયું કરી અને સાહેબ પોતપોતાના કામ ધંધે વ્યા જાય. પણ એમાં સાહેબ આજે આ નવરંગો માનવો છે ને એની માલિપા એક માં ભગવતી હરસદીનો પ્રસંગ કેવો છે કે માં કેવી હોય સાહેબ. આ બોરણા ગામના ટીંબાની માથે સાહેબ જગદીશભાઈ પરમાર અને એના ધર્મપત્ની સોનલબેન સાહેબ જીવત જાગત પાત્ર છે. અમુક આપણે પ્રસંગ આગળ જે વાતો કરીએ તો સાહેબ પાંચ હજાર વરા વીતી ગયા, હજાર વરા વીતી ગયા, સો વરા વીતી ગયા હોય, પણ આ તો હજી કાલનો બની ગયેલો દાખલો છે કે માં કોને કહેવાય સાહેબ.
જગદીશભાઈ અને સોનલબેન પોતાના નાના એવા પરિવારને લઈને બેઠા છે સાહેબ, જેના પરિવારની માલિપા તો એકનો એક જેને દીકરો છે સાહેબ, કે દિવસ ઉગે ને એની સામે આંખ ઉઘડે, હાંજ પડે ને એની સામે જોઈને આંખું બંધ થતી હોય. વાત કરતા વાર લાગે એ મારી પરમારની દેવી, વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર નો હો. અરે બાપ, વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર નો હોય. પણ આજ ગામની માલિપા સાહેબ, એમપી ની માલિપાથી પોતે ખેત મજૂરીનું કામ કરવા આવેલા મજૂરને તેથી જગદીશભાઈ એટલું કીધું, ભાઈ મારી વાડીની માલિપા એટલું કામ છે કે આટલો પાંચ પંદર દીનું જે કાંઈ કામ હશે સાહેબ, એમપી ની માલિપાથી પોતે પોતાના જીવન ગુજારા માટે એક આ પાપી પેટના ખાડાને ભરવા માટે એક મજૂર માણસો અહીં આવેલા સાહેબ. અને તેથી જગદીશભાઈ પોતાની ખેતીવાડીની માલિપા પાંચ પંદર દી મહિનો જે કાંઈ કામ કર્યું છે સાહેબ, અને કામ પૂરું થતા જેનો હિસાબ થયો ને સાહેબ, હિસાબની માલિપા કાંઈક થોડી જાજી રગઝગ થઈ પાંચ પચીસ રૂપિયાની માલિપા. જગદીશભાઈને ખબર નથી કે હવે આગળ મારી ઘટના કેવી બનવાની છે અને અમારા દિવસ કેવા ઉગવાના છે. પણ એમપી ની માલિપાથી જે કાંઈ આવેલા એ મજૂરની હારે જે કાંઈ રગઝગ થોડી જાજી હિસાબ કિતાબમાં થઈ એટલે ઓલો માણસ તો અહીંથી વિયો ગયો સાહેબ. પણ કવિ કે મન મેલા જેના તન ઉજળા પછી આતમ ભાટ અનેક પંડ સ્વારથને પાલટે ઓલી કાગા વાતો કરોડી. એમપી ની માલિપા જઈ અને કોઈ એવા તાંત્રિકનો ભેટો જેને થયો ને એને એમ કીધું કે લીંબડી તાલુકાના બોરણા ગામની માલિપા એક રાજપૂતના આંગણે મારે રગજગ થઈ છે અને મારો હિસાબ કિતાબ થોડો જાજો બાકી છે. હે બાપ, જો ઈ રાજપૂતને ઝુકાવવો હોય તો શું કરવું પડે? અને તેથી સાહેબ મેલી વિદ્યાના એ તાંત્રિક માણસે એટલું કીધું, હું તને જે કાંઈ વસ્તુ દઉં ને એ રાતના બાર વાગે એટલે ઠેઠ એમપીમાં ઉભો રહીને અહીંથી બોરણા ગામનું નામ લઈ અને જેની હારે તારે રગજગ થઈ છે ને એનું નામ લઈને આમ કરીને આમ અહીંથી આમ વેતી મેકી દે, કાલનો દી ઉગે અને બોરણા ગામની માલિપા જો મારી વિદ્યા નો પોગી જાય તો મારી વિદ્યા નો કહેવાય બાપા.
મારી હરસદી દેવને વાત રાખવી. અરબાબ અરબાબ ઠેઠ સાહેબ એમપી ની માલિપા છે મેલા ઘેલા મંત્રનો ચાપ જપી અને સાહેબ નાની એવી પોટલી આપી કે એક રાતના બાર વાગે ને એટલે બોરણા ગામની સામે અહીંથી દિશા સામે ઉભો રહી અને જેની હારે તારે રગજગ થઈ છે ને એનું નામ લઈને અહીંથી આમ પોટલીનો ઘા કરી દે સાહેબ. સાહેબ માણાને વાત કરીએ તો અત્યારે ગળે ઘૂંટડો ન ઉતરે. આ જે અત્યારે આ વિજ્ઞાન જે રહ્યું ને સાહેબ, આ વાત સાચી ન માને, પણ આમાં બધા જીવત જાગત બેઠા છે સાહેબ આ ઘટનાને જોવા વાળા. અને એમપી ની માલિપાથી મેલા કારણનું મંત્ર જાપ જપી અને સાહેબ એ પોટલીનો ઘા કર્યો સાહેબ. જે મેલું કારણ હતું ને સાહેબ, ત્યાંથી આકાશ માર્ગે નીકળ્યો. ક્યાં આવે? આ બોરણા ગામની માલિપા સાહેબ, જ્યાં આપણે બેઠા છે આ ધરતીની માથે. દિવસ ઉગ્યો, દિવસ દિવસ ઉગ્યો સાહેબ. માળાની માલિપાથી પક્ષી ઉડવા માંડ્યા, ગાયોના ડોકેથી ગાળા છૂટ્યા અને જગદીશભાઈના ઘરે નિંદ્રાને આધીન જેટલા માણસો હતા ને એ નિંદરનો ત્યાગ કરીને માણસો આમ જાગ્યું હો સાહેબ. પણ જેનો હાથ ખોટનો દીકરો સાહેબ, નામ જેનું ઇન્દ્રજીત સિંહ છે, ડેલીની માલિપાથી આમ પેલો પગ બાયણાની માલિપા મેક્યો ને, પેલો પગ બાયણાની માલિપા મેક્યો ને કારણે એને પગ નીકળ્યો. ઇન્દ્રજીતે ડેલીની માલિપા પહેલો પગ આમ મેક્યો ને સાહેબ જમણા પગની માલિપાથી કારણે પ્રવેશ શરીરની માલિપા કર્યો. લાકડા જેવું લાકડું થઈ જાય સાહેબ. લાકડા જેવું લાકડું થઈને ઓસરીની માલિપા હુવાર્યા હોય ને, અમને ભુવાજી વાત કરતા હતા જમીનની માથેથી ત્રણ ત્રણ ફૂટ કૂદે સાહેબ અને પછડાય. સોનલબેન પોતાના ખોળાની માલિપા લઈ અને પોતાના લાડકવાયાને સાહેબ સોનલબેન પૂછે છે બાપ, પણ કારણ છે ને સાહેબ, દેવ દેરા હોય તો જવાબ આપે, કારણ કઈ જવાબ ન આપે. પોતાના બે પાંચ ઘરનો પરિવાર ભેગો થઈ ગયો સાહેબ, આને હોસ્પિટલ લઈ જાઓ, કોઈ કે ભુવા પાસે લઈ જાઓ, કોઈ કે ફલાણા ભગત પાસે લઈ જાઓ, પણ ન્યા લઈ જાય એમાં એલું કાંઈ ન હોય, ન્યાથી લઈને પાછા ઘરે આવે ને ત્યાં હતું એનું કારણ પાછું પ્રવેશ કરે હો સાહેબ. એક દી વીતે, બે દી વીતે, સાત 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 સાત. આ એક પોસાની પાંચ આંગળી હોય, પણ સાહેબ ટચલી આંગળીને દર્દ હોય ને તો આખા દુઃખ આખા હાથને પીડા હોય. એમ તેથી પરમાર પરિવારની માલિપા સાહેબ દુઃખ દુઃખનો દાડો ઉગ્યો. એક દી, બે દી, રાતે લઈ જાય, દિવસે લઈ જાય, સવારે લઈ જાય, સાંજે લઈ જાય. અંતરના ઊંડાણની એનો કોઈ વેદુ મળે તો વંચાય, પણ સોરે બેહીન નો સિતરાય મારા સીતની વાતો શંકરા. સાહેબ ગાડીમાં નાખીને બજારની માલિપાથી લઈને જાય એટલે આખું ગામ જોઈ રહેશે. ત્રણ દી, ચાર દી, ચોથા દિવસની મેઘલી અંધારી રાત મળી એટલે બધાએ આશા મેકી દીધી કે હવે આ જગદીશભાઈનો દીકરો જીવે નહીં સાહેબ. ક્યાં જાઓ, કોને કહો? પોતાની જન્મ દેનારી જનેતા સાહેબ રોઈ રોઈને ગાંડા તોર થઈ ગયેલા, પોતાનો બાપ રોવે. પણ ત્યાં સુધી મારી દેવને કોઈએ ટકોરો ન કર્યો સાહેબ. માણાને પીડા હોય ને એટલે માણા ગમે એનો આશરો લઈ લે. એ ડૂબતો માણા એક તણખલું પકડે સાહેબ. પણ તેથી પણ તેથી મારી પરમાર પરિવારની કાળી નાંગણી મારી હર્ષદીને કાંઈક વાત રાખવી છે સાહેબ. તેથી જે માતાજીનું બાનું જેની માથે છે, અશોકસિંહ રૂપે મુનાભાઈ, પોતાની વાડીએ સાહેબ બપોરના ટેમે પોતે ટિફિન ખોલી અને બપોરા કરવા માટે બેઠા છે. હાથની માલિપા એક આમ રોટલાનું બટકું ભાંગી, રોટલાનું બટકું ભાંગીને મોઢાની માલિપા મેકવા જાય ને, કા મારી ભગવતી હર્ષદીએ એને કઈ સંકેત કર્યો હોય છે સાહેબ.
પેલો કોળિયો આમ હોઠે અડે નો અડે અનાજનો તિરસ્કાર કરીને ટિફિનનો ઘા કરી દીધો છે. અને એના આત્માની માલિપા એક મારી હરસદી દેવના નામની જોત પ્રગટ થઈ ગઈ. એ માં, એ મારી પરમારની દેવ, પરમારની દેવ, માડી દુનિયાના વૈદ, ડોક્ટર, હાકમ, ભુવાન, ભક્તો બધાય થાકી ગયા, પણ માડી જાજી નહીં, અમારી નહીં, પણ બોરણા ગામના ટીમે અમારા પરમાર પરિવારના કોઈ એકોતેર પેઢીના વડવાની કાંઈ કમાણી તારી પેડલીએ પડી હોય ને માં, માડી તને ઝાઝુ તો નથી કહેતો, પણ હવે બાળકને સારું ન થાય ને ત્યાં સુધી અંજળનો ત્યાગ કરી દઉં છું એમ કરીને ટિફિનનો ઘા કરી દીધો છે. સંધ્યા ટાણું થયું, જેનું બાનું છે સાહેબ, પણ પછી એક જ સુરતા લાગી ગઈ મનની માલિપા. ઓરતો કરે અશોકસિંહ કે હું દુબળો છું ને, હું દુબળો છું, પણ મારા પરમારના મઢમાં બેઠેલી મારી હરસદી દુબળી નથી હો. ગૂગલના ગાંઠીએ તને તેલના ત્રછીએ, એ મારા પરમારના વડવાએ તને હકનો હવન કર્યો. જોજે એ હવનને હરામ કરી જાતી નહીં દેવી. એ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા વડવાની કમાણી, મારી હરસદી ક્યાં ગઈ? એ માં, એ માં, એ માં, એ માં, મારી તારી પાસે બીજું તો કઈ ધન દોલત નથી માંગતો, પણ સાહેબ મારી ભગવતી હરસદીને વાત રાખવી છે ને સાહેબ. સંધ્યા ટાણું થયું છે ને એક બાજુ આજ ગામના રામજી મંદિરના મહંત કરસનદાસ બાપુ સાહેબ બાળકની ખબર પૂછવા આવ્યા છે. એક બાજુ પરિવાર ફરતા બાળકને વીંટોળીને બેઠું છે.
અને તેથી કરશનદાસ બાપુ મહંત મહારાજે આવીને એટલું કીધું, ભાઈ દુનિયાની માલિપા મેં વાત સાંભળી છે કે દુનિયાની માલિપા જેના આંગણે દેવના મંડાણ મંડાણા હોય ને એને કોઈ જગ્યાએ લઈને જઈને એને રખડવાની જરૂર ન હોય બાપ. અને તેથી અશોકસિંહ સામે નજર કરીને એટલું કીધું કે એ ભુવા, એ ભુવા, કાં તો તું દુબળો ને કાં તો તારી દેવ દુબળી હોય બાપ. પૂછ પૂછ ભુવા તારી દેવને પૂછ. એ ભુવા, એ ભુવા, એ ભુવા, એ ભુવા, એ ભુવા, એ ભુવા, પૂછો બાપ, પૂછો બાપ. આજ જેના કળની માલપા જો એક મારી કોયલા ડુંગર વાળી પરદુખ ભંજન રાજાની દેવ હર્ષદી જેવી દેવ બેઠી હોય. ભુવા જો તમારું ભજન હાસુ હોય ને તમારા વડવાની કમાણી જો આ પેડલીએ કાંઈ પડી હોય ને બાપ, તો આજ તમારી દેવને પૂછો, ન કરા બાળક જીવશે નહીં ભાઈ. હે અને સાહેબ બાળક જેના ખોળિયાની માલપા ઓલો પરવેશ આવે એટલે જેના ઘરે એક એક દીકરો એનું નામ દે કે આજ આને લઈને વ્યુ જાઓ, કાલ આને લઈને વ્યુ જાઓ, પ્રમદી ઓલાને લઈને વહી જાઓ. હા હા. અને તેથી એક રામજી મંદિરના મહંત કરચનદાસ બાપુના મોઢાની માલિપાથી શબ્દ છૂટ્યા અશોકસિંહના હૃદયની માલિપા વાગ્યા હો, હૃદયની માલિપા વાગ્યા હો. હે ભુવા, હે ભુવા, હે ભુવા, ભુવા, કાં તો તારી કમાણી ખૂટી ગઈ, કાં તો તારી માતા હર્ષદી વિદેહની વાટે વહી ગઈ હોય બાપ. સાહેબ મહંતના મોઢાની માલિપાથી આટલો શબ્દ છૂટ્યો અને અશોકસિંહના શેસ્ત્ર રૂમાલા બેઠા થયા અને મારી કોયલા ડુંગર વાળી ગાંડી હર્ષદી આવી હો બાપ.
ખમા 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 ખમા. હે બાપ, આજ હું એક પરમાર પરિવારની માતા હર્ષદી કોયલા ડુંગરવાળી બોલું છું બાપ. માગો મારી વસ્તી. આજ મારી વસ્તી માગે ને જો પૂરું ન કરી દઉં તો જગતની માલિપા મને હર્ષદીને કોઈ તાજમ ન કરશો બાપ. અને તેથી એક બાજુ ભુવાના મોઢાની માલિપાથી ખમા એવો શબ્દ નીકળ્યો ને એક બાજુ દીકરાના અંગની માલિપા કારણ આવ્યું સાહેબ. અને તેથી સાહેબ બે ચાર નહીં પણ પાંત્રીસ ચાલી માણાના ટોળાની વચ્ચે તેથી ખાડ ખાડ દાંત કાઢીને કારણ એટલું બોલ્યું, ભુવા ભુવા તો તારી હર્ષદીનો હાથ મને આડો આવે છે, નહીતર આને કેદું નું લઈને અહીંથી વિયો ગયો હોય ભાઈ. તેથી આવડાયા ભુવાના મોઢાની માલિપા, તેથી આ ભુવાના મોઢાની માલિપાથી એટલો શબ્દ નીકળ્યો કે જગતની માલિપા તું જે હોય પણ મને હર્ષદીને તે જોઈશે. અને જો તારે મને હર્ષદીને જોવી હોય ને, અને તેથી સાહેબ અશોકસિંહે જમણો પંજો આમ કરીને એટલું કીધું કે લે હવે આમાં તને કોણ દેખાય છે? અને તેથી દીકરાના અંગની માલિપા જે કારણ હતું ને એને એટલું કીધું કે તારી હથેળીમાં ભુવા મને તારી હર્ષદી દેખાય છે. હે કે ભુવા તારી હથેળીની માલિપા મને કોયલા ડુંગરવાળી હર્ષદી દેખાય છે. અને તેથી આ ભુવાએ એટલું કીધું કે જો મારી હર્ષદી દેખાતી હોય ને તો મારી હર્ષદી કહે છે કે આ દીકરાના ખોળિયાની માલિપા અત્યારે નીકળી જાવ, નીકળ નીકળ. અને સાહેબ દીકરાના ખોળિયાની માલિપાથી દેવનો હુકમ છૂટ્યો ને કારણ નીકળ્યું સાહેબ આમ. તેથી દીકરે ખાડ ખાડ દાંત કાઢીને એટલું કીધું કે જો મારી બાજુમાં રાક્ષસ બેઠો ને આ મને લેવા આવ્યો છે સાહેબ. પણ તેથી મારી પરમાર પરિવારની કાળી નાગણી મારી રાજા વિક્રમની દેવ એટલું બોલી કે જા બાપ, જો આ તારા ખોળિયાની માલિપાથી અત્યારે બહાર કાઢ્યો ને, હવે જીવ ત્યાં સુધી જો એકોતેર પેઢીમાં અને કોઈના ખોળિયામાં જવા દઉં ને એ તો તો હું પરમારની દેવ નો હોય બાપ.
અનબાપ અનબાપ તેથી સાહેબી દીકરાના ખોળિયાની માલપાથી કારણ આમ બહાર નીકળ્યું ને સાહેબ. હા હા સાહેબ, આ દીકરો છે જેને મારી હરસિદ્ધિ દેવે જીવતદાન આપ્યું છે સાહેબ. હા હા જેના ખોળિયાની માલપાથી સાહેબ આમ કારણ નીકળી ગયું ને, તેથી મારી જે હથેળીની માલપા હરસિદ્ધિ દેખાડી તેની જમણા હાથની આંગળીનો આમ લીટો મારી અને તેથી કારણને મારી હરસદીએ કીધું કે આ મારી લક્ષ્મણ રેખા છે, હવે તું નહીં, તારી જેવા હિતેર કારણ આવે અને જો મારો લીટો ઓળગવા દઉં તો પરમારની દેખ ન હોય બા. તેથી જે કારણ હતું ને, કારણે અશોકસિંહ ભુવાને એટલું કીધું કે ભુવા, આજ તારી દેવ હરસદીની જો કદાચ લક્ષ્મણ રેખા તણાઈ ગઈ તો હવે આવું નહીં, પણ મને મારું ખાતું. અને તેથી આ ભુવાએ કીધું કે તારું જે થાતું છે ખાતું આપી દઈશ. કે ભુવા અત્યારે નહીં તો રાતના બાર એક નો સમય થયો, જેવા ટેમે મને એમપી ની માલપાથી અહીં મેકલ્યું ને એવા ટેમે ગામના સીમાડે આવી અને એમપી સામે મને હાકી મેક અને જિંદગીની માલપા જો બોરણા ગામની સામે નજર કરું ને એ તો તો મને હરસદી ધારાવી પૂછે બા, ધારાવી પૂછે બા. કારણ નીકળી ગયું ને સાહેબ. તેથી જગદીશભાઈ અને સોનલબેન શું કે માતાજીને, એ અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું, એ આજ માતાજી તમે આવ્યા ને થઈ ગયું મારે અંજવાળું. એ રાત પડે સપને માતાજી આવે, એ રાત પડે સપને માતાજી આવે, દિવસ ઉગે ને નો ભાડું, આ થઈ ગયું મારે અંજવાળું. એ અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું, અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું, અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું.
બોલો હર્ષ માત.